પેલો ચિંતન પણ અહીં છે અરે હા જોતો કરો એનો મોઢો પણ દિવેલ પીધેલ જેવો લાગે છે હા મને પણ લાગે છે તેના ઘરમાં ઝઘડો થયો લાગે છે ચાલ ચાલ આપણે તેને પૂછીએ હા એ ચિંતન ક્યાં જાય છે અહીંયા અહીંયા શું કામ છે યાર અરે ચિંતન તું એ અમારી જેમ રીસાઈને આવ્યો છે ને ઘરેથી હા કેમ તને મળી શું થયું

હું નોતો કેતો બધા મમ્મી પપ્પા ભગવાનને આવાજ બનાવ્યા છે અરે ભાઈ ચિંતન તારી જે મારા પપ્પા પણ બહુ જ ગરમ મગજના છે આપણે મહેનત કરી કરીને મરી જઈએ નિશાળમાં પરીક્ષા દઈએ અને રિઝલ્ટ આવે ત્યારે ખુશીના મારી આપણે પપ્પાને બતાવવા જોઈએ પપ્પા પપ્પા મારો ત્રીજો નંબર આવ્યો તો પપ્પા કે ડોબા તારો પહેલો નંબર કેમ ના આવ્યો ગાય ભેંસની જેમ ઘાસ ખાય છે

મમ્મી મારે નકશા પોથી લાવવી છે મને એમાં સમજ જ નથી પડતી મારી સાથે ચાલો ને તો તરત જ કહે છે કે ભણવા શા માટે જાવ છો ભણવાનો તારે છે કે મારે બાબા હું નથી આવતી તારી સાથે લે આ 10 રૂપિયા લઈ આવ તારી સાથે ને પછી આપણે કંઈક લાવવામાં ભૂલ થઈ ગઈ અને પછી ટીચરની ફરિયાદ આવી અને તરત જ આપણને પપ્પા પાસે ધરી દેશે કે લો આ તમારો હીરો સ્કૂલ માં લોચા મારીને આવ્યો છે અને પછી પપ્પા જાણ્યા સાંભળ્યા વગર બસ મને જ ચાલુ કરી દે મને પણ એ જ સમજાતો નથી કે આમાં આપણો વાક શું છે આપણો શું વાક આપણો વાક એટલો જ કે આપણે બાળક છીએ આ જોને તારા મમ્મી પપ્પા આવા આનાય મમ્મી પપ્પા આવા મારાય મમ્મી પપ્પા આવા મને તો એ જ સમજાતું નથી કે બધાના મમ્મી પપ્પા પોતાના છોકરાઓ સાથે જ કેમ આવું વર્તન કરે છે વાર્તાઓમાં આવે છે એવું વાલ કેમ નથી કરતા એ ચિંતન એક વાત કહું મે એક વાર્તા સાંભળેલી એક ધમાલિયો છોકરો હતો પણ એના પપ્પા મમ્મી એને બહુ પ્રેમથી સમજાવતા હતા એના માટે સરસ મજાની બોધ લઈ આવે એની સાથે બેસીને વાંચે એને સમજાવે એને પ્રેમ આપે રૂપ આપે જાત જાત ની વાતો શીખવાડે અને જાત જાત ની રમતો રમાડે અને પરિણામે એ બાળક ધીરે ધીરે આગળ વધવા લાગ્યો અને પછી એ બહુ મોટો માણસ બની ગયો મને તો એમ થાય છે કે આપણા નસીબમાં આવા મમ્મી પપ્પા કેમ નથી શું આપણને આવો પ્રેમ ક્યારેય નહીં મળે

ઉછીડી પટપટાવ્યા કરે છે એ વેરી ગુડ વેરી ગુડ ઓય આ ભૂલી જ ગયો તને બ્રેકફાસ્ટ આપવાનું તો ભૂલી જ ગયો છું લે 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 બિસ્કિટ કા આ વાહ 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 કેવા પ્રેમ કે બિસ્કિટ ખાય છે મારો ડોમી મારો ડોગી યુ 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 યુ

અમારા કરતા તો કૂતરાઓનો સિદ્ધાર છે તમારા કરતા કૂતરાનો એ એવાડી કેવી રીતે તો શું કહું બીજું મને નથી મળતો એટલો તમારો પ્રેમ આ કૂતરાઓને મળે છે પપ્પા પપ્પા અમે તમારા બાળકો આ કૂતરાથી પણ ગયા અમે તમારા બાળકો તમારા આ કૂતરાથી પણ ગયા આ કૂતરાથી પણ ગયા આ કૂતરાથી પણ ગયા પપ્પા કેમ કે બોલતા નથી કેમ સનતભાઈ અહીંયામાં બાવા જુડુ કેમ ફૂકાવા લાગ્યો તમે તમે કોણ હું છું તમારી આજને આવતીકાલ સાથે જોડતો સેતુ મને જવાબ આપો સનતભાઈ તમારો બાળક રખડ પટ્ટીને રવાડે કેમ ચડી ગયું છે અને તમારા જ ઘરમાં રહેતા અબોલ પશુ પર ગુસ્સો કેમ ચડે છે મને તો કંઈ સમજાતું નથી બાળકની સંવેદનશીલતાને જ્યાં ધક્કો પહોંચે છે ત્યાં તે જ ઘરમાં આવા જ પરિણામો જોવા મળે છે સરદભાઈ તમારા બાળક માટે તમે સમય નહીં કાઢો તો બીજું કોણ કાઢશે તે વિચાર કર્યો છે ઓ વિચાર માંગી લેવી વાત છે હા હસ્તો વળી વિચાર વાત કૂતરાને ઘરમાંથી હાંકી કાઢવાની વાત કરે છે શા માટે બાળકને મન માતા પિતા છે એનું વિશ્વ છે સર્વસ્વ છે જ્યારે એનું પોતાનું સર્વસ્વ છીનવાઈ જતું લાગે ત્યારે એનું મન બગાવત પોકારે છે આજે તમારા ને બાળક વચ્ચે જે નાની ગેપ પડી છે ને તે આગળ જતા ભારે ખમ ગેપ બની જશે પછી માતા પિતાની એક કે વાત નહીં માને નહીં સમજે એવું ક્યારે ન બની શકે પણ આજ એક વર્વો સત્ય છે કે જો બાળક માતા પિતાને ધિક્કાર તો થઈ જશે

એના માટે તો હું આજથી જ પ્રતિજ્ઞાબદ્ધ થાઉં છું તો તો તમારું ભવિષ્ય ઉજ્જવળ જ બનશે કારણ કે તમારી યાદ સુધારે યાદ સુધારે આવતીકાલ આવતીકાલ ખૂબ જ સુંદર સંદેશો આપી ગયા નાના બાળકો